આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે અટલાદરાની સરકારી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સામાજિક સંસ્થા એવી લાગણી ગ્રુપ દ્વારા ઉપવાસમાં ખવાતી એવી વેફર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરમાં આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. પાંચ દિવસના ગૌરી વ્રતમાં મોટાભાગની બાળકીઓ તથા યુવતીઓ ઉપવાસ કરીને વ્રત કરતી હોય છે, ત્યારે ઉપવાસમાં ખાઈ શકાય તેવી વેફર્સનો લાગણી ગ્રુપના પ્રમુખ ગિરીશભાઈ પરમાર તેમજ તેમની ટીમ સાથે સામાજિક કાર્યકર નરેશ પ્રજાપતિ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે શાળામાં વિદ્યાર્થીનીઓને વેફરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અમને સરસ મજાનું જમવાનું, નાસ્તાનું અલ્પહાર, બરાબર? તો અલ્પહાર સરસ મજાનો મળ્યો છે.
આ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક કન્યા શાળા છે અને આજે આ શાળામાં લાગણી ગ્રુપ અને તેમના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પરમાર તરફથી અમને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું છે.
તમારું નામ?
મારું નામ રાણા ગ્રીષ્મા.
મારું એના વિશે મંતવ્ય છે કે જે ગૌરી વ્રત છે, છોકરીઓ કરે છે, તો બધી જ મોસ્ટ ઓફલી એમ બધી જ છોકરીઓ કરે છે, એટલે આ સારું કહેવાય છે. આમાં પાંચ દિવસ છોકરીઓ મજાથી ઉપવાસ કરે છે, પૂજા કરે છે, એમને સારી સારી તૈયાર થઈને ફરે છે.
આ કઈ શાળા છે?
આ ડૉક્ટર શ્યામાપ્રસાદ પ્રાથમિક શાળા છે.
તમારું નામ?
મારું નામ અંજારા છાયા છે.
જે છોકરીઓ.